હવે જોઈએ સુંદર વિલાસ ભાગ દસ. તો એમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે ગ્રીવ ત્વચા કટી લટકી કચ હૈ, હું પલટે અજ હું રતબામી, દંત ગયે મુખ કે ઉખરે નખરે ન ગયે સુ ખરોખર કામી, કંપત દેહ સનેહ સુદંપતિ સંપતિ જંપત હૈ નિશિજામી, સુંદર અંતહુ ભૌન તજો ન ભજો ભગવંત સુ લૌન હરામી. સુંદરદાસ મહારાજ કહે છે, ગરદન, ચામડી, કમર લટકી પડ્યો, વાળ પણ બદલાઈ ગયા ને સફેદ થઈ ગયા, તો પણ તારી સ્ત્રીસંગ કરવાની વાસના બમણી થતી જાય છે. મોના મોઢાના દોત ઉખડી પડી ઉખડી ગયા તો પણ નખરા ના ગયા. એ કામ વાસનાવાળો ખરેખર ગધેડો જ છે. દંપતી એટલે સ્ત્રી પુરુષના સ્નેહ વિકારને લીધે શરીર કંપે છે, ધ્રુજે છે, તો પણ સંપત્તિ એટલે ધન અને પૈસા માટે રાત દિવસ જપતો નથી. સુંદરદાસ કહે છે કે અંતે પણ ઘર એટલે માયા તજ્યું નહીં અને ભગવાનને પણ ભજ્યા નહીં, એવો લૂણ હરામી નીકળ્યો તું. આગળ કહે છે, દેહ ઘટી પગ ભૂમિ મંડઈ નહીં, અવલઠી આપુની હાથ લઈ જુ, આખી નાક પરઈ મુખ તેજલ શીશ હલઈ કટી ઢીંચન ઈજુ, ઈશ્વર કુ કબહુ ન સંભારત દુઃખ પરઈ તબ હાઈ દઈ જુ, સુંદર તૌ હું વિષય સુખ બંછત ઘોર ગયે પૈ બગઈ ન ગઈ તું. હે જીવ, દેહ ઘટી ગયો એટલે ઘસાઈ ગયો, પગ ભોંય પર મંડાતા નથી, અને વળી હાથમાં ત્રીજો પગ ઘડપણનો એટલે લાકડી લીધી, આંખ, નાક અને મોંમાંથી પાણી પડે છે, ઓગળે છે, ગળે છે, લાળ પડે છે, માથું હલે છે, ધ્રુજે છે, કમર વાંકી વળી ગઈ છે. ઈશ્વરને કોઈ દિવસ સંભાળતો નથી અને દુઃખ પડશે ત્યારે હાય હાય કરશો. સુંદરદાસજી કહે છે કે તને હજી પણ વિષય એટલે ઇન્દ્રિયોના સુખની વાંછના, ઈચ્છા, યાદ કેમ આવે છે? જેમ ઘોડા બધા જતા રહ્યા પણ બગૈયો તો રહી ગઈ. હા, જેણો જેણો જંતુઓ ઉડીને કરડે એક બગૈયો, એટલે ઘોડામાં બગૈયો રહી જાય, ઘોડા જતા રહ્યા. હે જીવ, ગળપણના લીધે વિષય સુખ ભોગવવાની તારી શક્તિ જતી રહી, પણ વિષય સુખની વાસના યાદ તારા મનમાંથી ગઈ નહીં. જેમ દુર્ગંધની બાટલી ખાલી કરીએ તો પણ તેની વાસ બાટલીમાં રહી જાય છે, એ રીતે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, કે પાઈ અમૂલક દેહ યહી નર ક્યું ન વિચાર કરે દિલ અંદર. કામહુ ક્રોધહુ લોભહુ મોહુ લૂટત હૈ દસહુ દિશી દ્વંદર. તું અબ બંછત હૈ સુરલોક હી કાલહુ પાઈ પરૈ સુર પુરંદર. છોંડી કુબુદ્ધિ સુબુદ્ધિ હૃદય ધરી આત્મ રામ ભજય ક્યું ન સુંદર. સુંદરદાસજી કહે છે કે હે માણસ, આ અમૂલ્ય દેહ પામીને કેમ દિલની અંદર વિચાર કરતો નથી? કામ, ક્રોધ, લોભ, મોહ એવા દ્વંદ્વો એટલે દુઃખો દશે દિશાઓથી તને લૂંટે છે, લૂંટી રહ્યો છે. તું હવે સુરલોક એટલે દેવલોક, ઇન્દ્રલોકમાં જવાની ઈચ્છા રાખે છે, પણ દેવોનો રાજા પુરંદર એટલે ઇન્દ્ર, એનો પણ કાળ પૂરો થાય જ છે અને પૂરો થઈ પણ ગયો છે, ત્યારે મૃત્યુલોકમાં આવીને પડશે. કુબુદ્ધિ તજીને સદબુદ્ધિ હૃદયમાં ધરીને સુંદરદાસજી કહે છે કે હે જીવ આત્મારામ, તો તું આત્મારામને પરિચય કર અથવા ઈશ્વરને તું કેમ ભજતો નથી? આગળ કહે છે સુંદરદાસજી, ઇન્દ્રિયન કે સુખ માનત હય સટ આહી તે બહુ તે દુઃખ પાવઈ. જ્યું જલ મેં જખ સહી લાલચ સ્વાદ બંધ્યો જલ બાહર આવઈ. જ્યું કપી મુઠ્ઠી ન છોંડત હય રસ ના બસ બંધ પચો બિલ લાવઈ. સુંદર ક્યું પહેલે ન સંભારત જો ગુડ ખવાય સુ કાન બિંધાવય. હે મૂરખ, તું ઇન્દ્રિયોના સુખો એટલે વિષયોને માને છે અને તેને લીધે જ બહુ બહુ દુઃખ પામે છે. જેમ પાણીમાંની માછલી પાણીની લાલચે એટલે જીભમાં પેલા ઓકળીમાં ગલ ભરાયેલો હોય લોટ અને એ ખાવાની ચીજ સમજીને લેવા જાય, ભરાઈ રહે અને માછીમારના હાથમાં આવી જાય. એમ પાણીમાંની માછલી માંસની લાલચે સ્વાદ એટલે જીભના બંધને કરીને પાણીની બહાર આવે છે. એમ વાંદર જેમ વાંદરો જીભને વશ થઈને હોંકડા મોઢામાં વાસણમાંની હોંકડા મોઢાવાળું વાસણ હોય એમાં ચણ્યા હોય અને વાંદરો બે મુઠ્ઠીઓ હાથે ભરીને પકડવા જાય, અંદર મુઠ્ઠીઓ મોઢું હોકડું છે, મુઠ્ઠીઓ નીકળે નહીં, એના મનમાં કે કોકે મને ઝલ્યો. જેમ કીધું કે ગળામાં તો હાથ ગાલી મુઠ્ઠી ભરાઈ જાય, ખાલી મુઠ્ઠી કર્યા વિના નીકળે ન બહાર, વાંક કોનો કહેવાય? એમ વાંદરો પોતે મુઠ્ઠીઓ છોડતો નથી અને એ રીતે બંધનમાં પડ્યો પડ્યો મદારી ના હાથમાં આવી જાય છે. સુંદરદાસજી કહે છે કે તું પહેલેથી કેમ સંભાળતો, સચેત સાવધાન થતો નથી? કારણ કે જે ગોળ ખાય છે એ જ ગોળની લાલચે કોણ વેધાવે છે? છોકરાને કે લે બેટા ગોળ, પણ એને ખબર નહીં કોણ વેધાવે છે એમ કરીને. જે વિષય સુખોને ભોગવે એ જ દુઃખને પામે છે.
આગળ સુંદરદાસજી કહે છે, કોન કુબુદ્ધિ ભય ઘટ અંદર તું અપને પ્રભુ શું મન ચૌરે, ભૂલી ગયો વિષયા સુખ મેં સઠ, લાલચ લાગી રચો રહ્યો અતિ થૌરે. ક્યું કો કંચન છાર મિલાવત લે કરી પથ્થર સુ નગ ફોરઈ, સુંદર યા નરદેહ અમૂલક તીર લગી નૌકા કિત બૌરે. હે જીવ, તારા શરીર હૃદયમાં એવી શી કુબુદ્ધિ થઈ છે કે તું તારા પ્રભુથી જ મન ચોરે છે? હે મૂરખ, વિષય સુખમાં તું બધું ભૂલી ગયો છે. તને વિષયનો અતિ અલ્પ સુખની લાલચ લાગી છે. જેમ કોઈ સોનામાં એટલે રાખ માટી કથીર મેળવે, સોનાના ભેળું માટી ભેળવે, રત્ન લઈને પથ્થર સાથે અફાડે, એમ સુંદરદાસજી કહે છે કે આ અમૂલ્ય નરદેહ મનુષ્ય દેહ છે, જે મોક્ષનો દ્વાર કહેવાય છે, તેનો લાભ તું કેમ નથી લેતો અને કિનારે આવેલું વહાણ શા માટે ડૂબાડે છે? આગળ સુંદરદાસજી કહે છે, દેખન કે નર શોભત હૈ જસ અહીં અનુપમ કેલી કુર ખંભા, ભીતર તો કછુ સાર નહીં પુની ઉપર છિલક અંબર દંભા. બોલત હય પરી નાહી કછુ સુની સુહી બહારતે બાજત કુંભા. ઋષિ રહે કપી જ્યું છીન મહી સુ યાહિત સુંદર હોત અચંબા અચંબા. હે નર, હે જીવ, નર દેહ દેહ દેખાવમાં તો શોભે છે, ઉપમા ન આપી શકાય એવા કેળના થોભલાની પેઠે અંદર તો કોઈ સાર જેવું નથી, પણ ઉપરથી તો છોડો જેવી ચામડી ઉપર ઝીણો વસ્ત્રોનો આડંબર ભપકો છે. બોલે છે પણ કશું ભાન નથી, સાર વગરનું બોલે છે. જેમ પવનથી ઘડો બોલે છે, વાગે છે, એમ મદારીનો વાંદરો ક્ષણમાં વિના કારણ રિસાઈ જાય. સુંદરદાસજી કહે છે કે આને લઈને અચંબો થાય છે. મતલબ કે માણસનું શરીર ઉપરથી તો શોભતું છે, પણ અંદરના મનનું ઠેકાણું નથી, એટલું મેલ દુર્ગંધ ભરેલું છે. આગળ સુંદરદાસજી કહે છે, દેખન કે નર દિશત હૈ પરી લંછન તો પશુ કે સબ હી હૈ, બોલત ચાલત પીવત ખાત સુ વે ઘર વે બન જાત સહી હૈ. પ્રાત ગયે રજની ફીરી આવત સુંદર યું નિત ભાર વહી હૈ. और તુ લક્ષણ આઈ મિલે સબ એક કમી શિર સિંગ નહીં હૈ. એ માણસ દેખાવમાં તો માણસ જેવો દેખાય છે, પણ લક્ષણ બધો જાનવરોનો છે. બોલે છે, ચાલે છે, પીવે છે, ખાય છે, પણ પેલો માણસ ઘરમાં રહે છે અને પેલો જનાવર વનમાં રહે છે, આટલો જ ફેર છે. હા, ઉપર વિષયો સવાર થઈ ગયા છે, પછી રાત પાછી રાત આવે છે. સુંદરદાસજી કહે છે કે આ પ્રમાણે રોજ સવાર સાંજ ભાર ચાલ ખેંચે છે, વૈતરો કરે છે. બીજા બધા લક્ષણ જાનવરોનો તો આવી જ મળ્યા છે, પણ એક ખામી એ છે કે માથે શિંગડા નથી. હા, ઢોર કરતો ઘડતો મનુષ્ય ગળ્યો ભૂલ્યો શિંગને પૂંછ, હરિસંતન કી ભક્તિ વિના ધીક દાઢી ધીક મૂછ. આમ અજ્ઞાનીનો સ્વભાવ એ તો જાનવરના જેવો છે. આગળ સુંદરદાસજી કહે છે કે પ્રેત ભયો કે પિશાચ ભયો કે નિશાચર સો જીત હી તીત ડોલઈ, તું અપની સુધી ભૂલી ગયો મુખ મુખ તે કછું ઓર કી ઓર હી બોલઈ, સોઈ ઉપાય કરે જો મરી પછી બંધન તો કબહું નહીં તો ખોલઈ, સુંદર જાતન મેં હરિ પાવત શોધન સોતન નાશ કિયો મતિ ભોલઈ. હે ભૂત, જીવાત્માને કહે છે માણસને કે હે ભૂત, તું ભૂત થયો, મર્યા પછી પિશાચ થયો, નિશાચર એટલે રાક્ષસ થયો, એની માફક જ્યાં ત્યાં ડોલતો ભમતો ફરે છે. તું પોતાનું ભાન ભૂલી ગયો છે અને મોઢેથી કોઈનું કોઈ બોલે છે, બકે છે, બીજાને સમજણ ના પડે એવું. એના ચાહ ચાહે તે સેંકડો અગર તો ચાહે લાખો કરોડો ઉપાય કરો, પ્રયત્ન કરો, કરી કરીને મરો, બંધન માયા જાળ તો કદી છૂટવાનો નથી. સુંદરદાસજી કહે છે કે જે શરીરે કરીને હરિ એટલે બ્રહ્મની પ્રાપ્તિ થાય છે એ શરીરનો એ ભોળા માણસ તું નાશ કરીશ નહીં. હા, કે જે શરીરે પરમાત્મા પણ થઈ શકાય છે એ શરીરનો નાશ કરીશ નહીં. આગળ સુંદરદાસજી કહે છે કે પેટ તે બાહિર હોત હી બાલક આઈ જુ માતુ પયોધર પીનો, મોહ બધ્યો દિન હી દિન ઓર ત ઋણ ભયો તિય કે રસ ભીનો, પુત્ર પ્રપુત્ર બધ્યો પરિવાર સુલે એસી ભ્રાંતિ ગયે પન તીનો, સુંદર રામ કો નામ બિસાર બિસારી શું આપ હી આપ કો બંધન કીનો. બાળક જેવું પેટથી બહાર આવે છે કે તરત જ માતાના સ્તનમાંથી દૂધ પીવે છે, ધાવે છે. પછી દિવસે દિવસે એનો મોહ માયા વધે છે અને પછી તરુણ જુવાન થાય છે અને સ્ત્રીના પ્રેમ રસમાં ભીંજાય છે. પછી છોકરા અને છોકરાઓના છોકરા થઈને એ પોતાના પરિવાર કુટુંબમાં બંધાય છે અને આ પ્રમાણે એનો ત્રણે ત્રણ પળો, બાળપણ, યુવાનપણ અને ઘડપણ એ વયા જાય છે. સુંદરદાસજી કહે છે કે રામનું નામ વિસારી ગયો, ભૂલી ગયો અને પોતે પોતાને જ બંધન કર્યું છે. આગળ સુંદરદાસજી કહે છે, માતુ પિતા સુત ભાઈ બંધ્યો યુવતી કે કહે કહ કામ કરઈ રહી, ચોરી ચોરી કરઈ બટપારી કરઈ ફિર પી બનજી કરી પેટ ભરઈ ભરઈ હૈ.
શીત સહૈ શિર ધામ સહૈ કઈ સુંદર સો રતન માહી મરી હૈ. બાંધી રહ્યો મમતા સબ સુનર યા હિત બદ્ધ હી બદ્ધ ફીરઈ હૈ. મા બાપ, છોકરા, ભાઈ એ બધાનું એને બંધન થઈ ગયું છે. શરીર જેટલું કહે એટલું કામ કરવું પડે છે. ચોરી કરે છે, વાટપાડા એટલે રસ્તા ઉપર લૂંટવા પણ જાય છે, ધાડપાડુનું કામ કરે છે, ખેતી કરે છે, વેપાર કરે, પોતાનું પેટ ભરે છે, ટાઢ ખમે છે, તડકો ખમે છે. હા, સુંદરદાસ કહે છે કે એમને માટે એ રણ રણક્ષેત્ર યુદ્ધમાં પણ જવું પડે છે અને મરી પણ જાય છે. માણસ બધાએ સાથે મમતા બાંધી રહ્યો છે, આને લીધે જ બંધનમાં અને બંધનમાં જ ફરે છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.